ગાંધીનગરમાં ટેટ ટાટના વિદ્યાર્થીઓનો વિરોધ વિરોધને લઈને ભાવનગરના વિદ્યાર્થીઓએ પ્રતિક્રિયા આપી છે. આ અમારા હક માટેની લડાઈ છે તેવું વિદ્યાર્થી કહી રહ્યા છે. અત્યાર સુધીની મહેનત અમારી પાણીમાં જતી રહેશે, યોગ્ય પગલાં નહીં લેવાય તો અમે ગાંધીનગર જઈશું. ભાવનગરના વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કાયમી ભરતી માટે અમારી લડાઈ છે, વિદ્યાર્થીઓ કહી રહ્યા છે.
ફરી એક વખત ટેટ ટાટના જે વિદ્યાર્થીઓ છે તેની સાથે અન્યાય થયો છે. હાલ અત્યારે ગાંધીનગરમાં ટેટ ટાટના જે વિદ્યાર્થીઓ છે તે આંદોલન કરી રહ્યા છે. આપણી સાથે ભાવનગરના ટેટ ટાટના વિદ્યાર્થીઓ છે. જોઈ શકાય છે કે જે પ્રમાણે દર વખતે આ જે વિદ્યાર્થીઓ છે તેમને ચોકલેટ આપવામાં આવી રહી છે તેવા જે સૂર છે તે પણ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. ગાંધીનગર ખાતે જે પ્રમાણે મોટા પ્રમાણમાં જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓની માંગ છે કે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ સાથે ભાવનગરના પણ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ અત્યારે હાલ જે છે તે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આપણી સાથે ભાવનગરના ટેટ ટાટના વિદ્યાર્થીઓ છે, એમની સાથે જ સીધો સંવાદ કરીશું. મોટાભાઈ, શું નામ છે તમારું અને શું માંગ છે, શું કહેશો?
મારું નામ વિશાલ છે, ભાવનગરથી છું અને અમારી એક જ માંગ છે કે ગુજરાત સરકાર એક તરફ છે વિશ્વગુરુ બનાવવાની માંગ કરે છે, તો બીજી બાજુ ગુરુઓને કોઈને રોજગારી મળતી નથી. બધા છે એ ગાંધીનગરની અંદર આંદોલન કરે છે. નવી શિક્ષણ નીતિ પ્રમાણે બોતેર હજારની જગ્યા ખાલી છે, તો કેમ ભરતી કરતા નથી? જો ભરતી જ કરવી હોય તો જ્ઞાન સહાયક નામના ગતકડા કેમ કરે છે? એમ કહે છે કે અમારી પાસે સમય નથી ભરતી કરવા માટે. તો આ જ્ઞાન સહાયકની ભરતી કરવા માટે સમય છે, તો કાયમી શિક્ષકની ભરતી કરવા માટે કેમ સમય નથી? એક બાજુ સરકારી શાળામાં છે વિદ્યાર્થીઓની સંખ્યા વધે છે, તો ગુરુઓ ક્યાંથી? કોમ્પ્યુટરના શિક્ષક નથી, પીટીના શિક્ષક નથી, કોઈ પણ શિક્ષકો જ નથી એમ સ્કૂલની અંદર, તો કઈ રીતે છે એ ભરતી કરશે એમ? અને એક બાજુ રોજગારીના એટલા પ્રશ્નો છે અને બધા વિદ્યાર્થીઓ છે ગાંધીનગરની અંદર આંદોલન કરે છે. જો આવીને આવી રીતે ગુજરાત સરકાર કરશે તો અમે પણ એક સમય ગાંધીનગરની અંદર આંદોલન કરશું. અને હવે આ ઝાઝો સમય વાર નથી કે આ નવનિર્માણ આંદોલન ફરીવાર થાય, જો આવી રીતે ગુજરાત સરકાર તાનાશાહી કરશે તો.
ચોક્કસથી જે પ્રમાણે તાનાશાહી જે છે તે સરકારની સામે આવી છે તેના વિરોધમાં ભાવનગરના ટેટ ટાટના વિદ્યાર્થીઓ છે. તમે શું કહેશો, જે પ્રમાણે અત્યારે જે પ્રમાણે ગાંધીનગરમાં જે આંદોલન ચાલી રહ્યું છે અને કઈ રીતના જોવો છો અને ટેટ ટાટને લઈને શું કહેશો?
અત્યાર સુધીની જેટલી પણ મહેનત કરેલી છે ને બધી જ પાણીમાં ગયું ને એવું લાગી રહ્યું છે. કેમ કે સરકાર મોટા મોટા વાયદા કરીને વહી જાય છે, પછી એના પાછળ કોઈ વસ્તુ કંઈ થતું નથી અને એના કારણે બીજા અમારા વિદ્યાર્થીઓને ભોગવવું પડે છે. એટલા માટે અમારી એક જ માંગ છે કે જે કાયમી ભરતી છે એ ભરતી શરૂ કરે તો વધારે સારું.
ચોક્કસથી કાયમિક ભરતીની અડગ માંગ છે તે અહીંયા ભાવનગરના ટેટ ટાટના વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. તમે શું કહેશો, પોલીસ દમન પણ થઈ રહ્યું છે, સાથે ગાંધીનગરમાં વિરોધ પણ થઈ રહ્યો છે, કઈ રીતના જોવો છો? વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ છે તે પણ સપોર્ટમાં આવ્યા છે, શું કહેશો?
નહીં, જે પોલીસ દ્વારા જે દમન કરવામાં આવી રહ્યું છે એ ખોટી રીતે છે અને અમારી એક જ માંગ છે કે કરાર આધારિત જે ભરતી છે એ રદ કરવામાં આવે અને કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે.
આગળ જો કદાચ આ નિર્ણય નહીં આવે તો આગળ કઈ પ્રકારના પગલાં લે, ભાવનગર લેવલથી કઈ રીતના લેવામાં આવશે, શું કહેશો?
જો આગળ કંઈ પગલાં નહીં લેવામાં આવે તો અમારી પણ ગાંધીનગર જઈ અને આંદોલન કરવાની પૂર્ણ તૈયારી છે.
ચોક્કસથી ભાવનગરના પણ જે વિદ્યાર્થીઓ છે તે ગાંધીનગર સુધી જશે ને આંદોલન છે જે છેડશે તેવું કહી રહ્યા છે. તમે શું કહેશો, તમે પણ ટેટ ટાટની જે છે તે એક્ઝામો આપેલી છે, સાથે સંકળાયેલા છો, કઈ રીતના જોવો છો આંદોલનને?
આંદોલન જે કાલ ગાંધીનગર જે બપોરથી તે કાલ રાત સુધી જે થયું, મોડી રાત સુધી બધા રહ્યા, એ ખરેખર એક તપાસનો વિષય એ રીતના બની ગયો છે કે ખરેખર એની પાછળ પોલીસને આટલી બધી સત્તા આપી કોણે? શિક્ષણ મંત્રીએ, ગૃહ મંત્રાલયે કે આ રીતના એ આતંકવાદી છે? કાયમી શિક્ષકોની એ લોકો એક વર્ષથી ભરતીની માંગ કરે છે. બીજી વસ્તુ, પ્રધાનમંત્રી સાહેબે બે હજાર વીસની શિક્ષણ નીતિની જે જાહેરાત કરી છે એમાં ત્રીસ જેમ એકનો રેશિયો છે શિક્ષકનો, કે ત્રીસ વિદ્યાર્થીઓ એક શિક્ષક આપવો, એમાંથી દસ ટકા પણ ગુજરાત સરકારે પાલન કર્યું નથી. અને અમારે ક્રમિક કાયમી શિક્ષકોની ટાટ ટુ અગિયાર બાર, ટાટ વન નવ દસ, ટેટ ટુ છ થી આઠ અને ટેટ વન એક થી પાંચની ક્રમિક અને મોટી ભરતી જોઈતી છે કાયમી. જ્ઞાન સહાયકમાં અગિયાર મહિને કોન્ટ્રાક્ટ રાખી વેકેશનનો પગાર સંપૂર્ણ રીતે કાપી લેવામાં આવે છે. ગૃહમંત્રી સાહેબ, શિક્ષણ મંત્રી સાહેબ અને મુખ્યમંત્રી સાહેબના અમારા આટલા જ પ્રશ્નો છે કે તમારા સંતાનો આ રીતની નોકરી કરે અથવા તમારું ઘર વેકેશનમાં જો તમારા પૈસા અથવા પગાર કાપી લેવામાં આવે તો કઈ રીતના ચાલે છે? બીજી વસ્તુ કે જ્ઞાન સહાયક યોજના માટે, યોજનાની પહેલા જ્યારે જીતુભાઈ વાઘાણીએ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી વખતે પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરી હતી કે અમે લોકો શિક્ષકની ભરતી કરશું. પ્રેસ કોન્ફરન્સને દોઢ વર્ષ ઉપર સમય થઈ ગયો છે. એ બાદ TET one, TET two, TAT one ને ટાટ ટુ ચાર પરીક્ષા લેવાઈ ગઈ છે. જીતુભાઈ વાઘાણીના કાંઈ ઠેકાણા નથી. નવા શિક્ષણ મંત્રી આવી ગયા છે. નવા શિક્ષણ મંત્રીને એવું લાગે છે કે બે ચાર મહિના ઠેકાણા નહીં હોય. એટલે કે હા, નવા શિક્ષણ મંત્રી હેઠળ એક પણ ભરતી થઈ નથી. તો તાત્કાલિક ધોરણે એકત્રીસ પાંચ બે હજાર ચોવીસની સ્થિતિએ નવું સેટઅપ પ્રમાણે અમારે ક્રમિક કાયમી મોટી ભરતી જોઈએ છે શિક્ષકોની.
ચોક્કસથી જે પ્રમાણે ગાંધીનગરમાં આ જે આંદોલન ચાલી રહ્યું છે તેને લઈને ભાવનગરના ટેટ ટુ ટેટ ટુના જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ સપોર્ટમાં આવ્યા છે. જરૂર પડશે તો ગાંધીનગર સુધી જઈ અને વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી પણ અહીંયા ઉચ્ચારી રહ્યા છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.